ઐઠોરનું શ્રી ગણપતિ મંદિર યાત્રાધામ બન્યું રાજકીય અખાડો. બાર હજાર વર્ષ જૂના અને દેવો સ્થાપિત મૂર્તિ ધરાવતા દેવાધિદેવ ગણપતિ દાદાના મંદિરના ઇતિહાસમાં પહેલીવાર મંત્રીમંડળની ચૂંટણી થઈ. પૂર્વ પ્રમુખ જયંતિ પટેલે તેઓના કાર્યકાળ દરમિયાન બે હજાર અઢારમાં ખરીદેલી પાંત્રીસ લાખની જમીનને લઈને વિવાદ ઊભો થયો. જયંતિ પટેલે ગણપતિ દાદા સંસ્થા માટે ખરીદેલી જમીન પર છેલ્લા પચીસેક વર્ષથી સ્થાનિક રહેવાસીઓનો કબજો હોવાનું માલુમ પડ્યું. મુકેશભાઈ ચૌધરીનું કહેવું પ્રમાણે જયંતિ પટેલે ખરીદેલી જમીન બાબતના ખુલાસા મળ્યા બાદ ગ્રામસભા બોલાવાશે. આ બાબતને લઈને જયંતિ પટેલે ચેરિટી કમિશનરની કચેરીમાં ફરિયાદ કરતા ચેરિટી કમિશનરના આદેશ મુજબ ગામમાં રહેતા દરેક જ્ઞાતિ સમાજના લોકોમાંથી સમાન પ્રતિનિધિત્વ મળી રહે એ રીતે ઇલેક્શનના બદલે સિલેક્શનથી મંત્રીમંડળની બંધારણીય રીતે નિમણૂક કરવાની રહેશે. તેમજ જુદી જુદી સાત જ્ઞાતિના લોકોનો મંત્રીમંડળમાં સમાવેશ કરવાનો રહેશે. મુકેશ ચૌધરીના આક્ષેપ હતા કે જયંતિ પટેલે કોઈ જાણીતા મંત્રીની રાજકીય વગ વાપરીને સિલેક્શનના બદલે ઇલેક્શન દ્વારા મંત્રીમંડળની રચના થાય એવો સુધારો કરાવી દીધો. ઇલેક્શનમાં પરિવર્તન પેનલ અને ઉગતા સૂરજ પેનલ સામસામે આવી ગયેલ. સમગ્ર ચૂંટણી પ્રક્રિયા માટે કોઈ અધિકૃત ચૂંટણી કમિશનરની નિમણૂક કરવામાં આવી ન હતી. સાથે સાથે ચૂંટણીમાં અમદાવાદ, સુરત કે અન્ય શહેરોમાં વર્ષોથી વસતા હોય અને મતદાર યાદીમાં નામ ના હોય એવા મતદારોએ પણ મતદાન કર્યા હોવાના આક્ષેપો તથા ઉગતા સૂરજ પેનલ દ્વારા ચૂંટણી બહિષ્કાર કરવામાં આવેલો. આસ્થાના કેન્દ્ર સમાન ગણપતિ દાદાના મંદિરને ભાજપના કોઈ જાણીતા મંત્રીના ઇશારે રાજકીય અખાડો બનાવી દેવામાં આવ્યો.
વર્ષ બે હજાર અઢારની અંદર જ્યારે પટેલ જયંતિભાઈ પ્રમુખ હતા ત્યારે એકસો ત્રીસ પૈકી પોતની જગ્યાનું તેમણે સરકારમાં પાંત્રીસ લાખ રૂપિયા ભરેલા. એ જગ્યા ઉપર તેમની પંચનામું ખોટું કરેલી જગ્યા ખુલ્લી બતાવેલી. એ જગ્યા ઉપર રાવળ ભાઈઓ છેલ્લા પાંત્રીસથી ચાલીસ વર્ષથી વસવાટ કરે છે. આમ ખુલ્લી જગ્યા બતાવી ખોટું પંચનામું કરી અને સંસ્થાના પૈસાનો દુર દુરુપયોગ કરેલ છે અને એ સાચી બાબતથી અજાણ રાખી ગામ લોકોને અને મુકેશભાઈને પોતાની સત્તા છોડવી નથી એવું એક વાતાવરણ ઊભું કરેલું છે. એમને રિયાલિટીમાં એમને પાંત્રીસ લાખ રૂપિયા સરકારમાં ભરેલા છે. એ જગ્યા ઉપર છેલ્લા પાંત્રીસથી ચાલીસ વર્ષથી રાવળ કોમ્યુનિટી જે પોતાએ મજૂરી કરીને ગુજરાન ચલાવે છે એવી કોમ્યુનિટી વસવાટ કરે છે.
એટલા આ જે વસવાટ કરે છે એ વેરો પંચાયતમાં ભરતા હશે એવું જણાવું તો આ ખુલ્લી જગ્યા એમને બતાવી તો શું કારણ હશે, એમને કેમ આવું કર્યું?
એ તો જયંતિભાઈ પટેલને જ પ્રશ્ન પૂછવાનો થાય, કારણ કે આવું કેમ કરવું પડ્યું? સ્થળ ઉપર જગ્યા ખુલ્લી નથી તો ખોટું પંચનામું કરવાનો એમનો ઈરાદો શું?
અને.
અમૃતભાઈ કચરાભાઈ રાવળ.
કયા ગામના છો?
અહીંના.
અહીંના એટલે કયા ગામના?
ઐઠોર, ઐઠોર.
ઐઠોરમાં તમે હાલ જે જગ્યાએ રહો છો ત્યાં કેટલા વર્ષથી રહો છો?
લગભગ પચાસ વર્ષથી, પંચાવન વર્ષ.
તમે આ તમે જે મકાનમાં રહો છો એના વેરા ભરો છો?
હા.
વેરા પાવતીને બધું છે?
હા.
ઐઠોર.
અને કેટલા વર્ષથી અહીંયા રહો છો તમે?
પચાસ સાઠ વર્ષ.
તમે જ્યાં રહો છો એ મકાનના વેરા ભરો છો?
હોવા.
કેટલા વર્ષથી વેરા ભરો છો?
એ જોઈ જ.